ભાઈ, આ તમારો ડાયો ભાઈ બહુ બળિયો માણસ છે હો. મોટો ડાયો ભાઈ ને નાનો ભાઈ ડાયો ભાઈ, બે ડાયો ભાઈ છે હો, ગાંડો ભાઈ નથી. આજના અભિનંદન કાર્યક્રમમાં એડજસ્ટ ગોવિંદભાઈ, મથુરભાઈ, લાલજીભાઈ, કુર્મી સમાજના પ્રમુખ પાટીદાર સાહેબ, વેલજીભાઈ શેટા, જસમતભાઈ, અમારી સુરતની પૂરી ટીમ અને આ સમાજના, અહીંના સમાજના વડીલો, બહેનો, બાળકો, ખરેખર ધોમ તડકામાં તમને ધન્યવાદ દેવા પડે. તમે એટલા બધા સહન કરો છો અમને બધાને. આ સમયમાં અહીંયા બેસવું અને આ તમારી તાકાત બતાવે છે, આ તમારી એકતા બતાવે, આ તમારી સહન શક્તિ બતાવે છે કે તમારામાં, આપણા બધામાં છે, કારણ કે આપણે વાડીએ કામ કરેલું એટલે હુનર તો છે. પણ મિત્રો, હું તમને દસ પંદર મિનિટ તમારે મન સહન કરવો પડશે, પણ મને આમાં દેખાય છે, હું કાલ સાંજનો માર્કિંગ કરું છું કે આ પાટીદાર સમાજ અહીંયા વચ્યો છે, અહીંયા મહેનત કરે છે અને પાટીદારમાં જનૂન બહુ હોય છે. અને એ તમે જોયું આ તમારા ડાયોભાઈમાં, એની હારે રહીને મને તમારા ડાયોભાઈની આ ભાષા બહુ ગમે. ગોવિંદ કાકો કઈ ગયો એટલે ગોવિંદ, અમને એ બહુ હસવું આવે ને મજા આવે અને મીઠી લાગે ભાષા. તો જે મને જોવા મળે છે ખરેખર, હવે આપણે શું કરવાનું છે ખબર? અમે તમારી જેવા જ હતા, અમે પચીસ વર્ષની પણ પાંત્રીસ વર્ષ પહેલા અમાર ગોવિંદ કાકા બધાને અમને લઈને આવ્યા સુરત. અમે પાંત્રીસ વર્ષમાં અત્યારે તમારા જે છોકરા ભણે ને એ સ્થિતિમાં હતા અને તમારા છોકરા કરતા ઓછી ખબર પડતી હતી. અમે આ પાંત્રીસ વર્ષ સુરતમાં જઈ અને આ બધું કર્યું. તમારી જેટલી આવડત નહીં પણ તમારીથી ઘણી ઓછી આવડત હતી. તમારા વડીલો તો બહુ સારા છે, અમારા વડીલોના તો બધા નિયમો બહુ કડક હતા, પણ અમારા વડીલોએ પણ બહુ ચેન્જ કર્યું અને બહુ પરિવર્તન લાવ્યા. અમારા માતાઓએ બહુ પરિવર્તન લાવ્યા. કોના માટે? તો બાળકો માટે. જો આ આપણા પાટીદારમાં એક એક્સ્ટ્રા જનૂન છે. પાટીદાર વાળો પાટીદાર છે ને હંમેશા દેવામાં માન્યો છે, લેવામાં નથી માન્યો. એનો હાથ લાંબો થાય છે પણ દેવા માટે, લેવા માટે નહીં. આ આપને વારસાઈમાં મળેલું છે. આપણા બાપ દાદાઓ જ્યારે ખેતી કરતા તો એ પહેલા ઢોરને ખાવાનું આપતા, દાડિયાને ખાવાનું પહેલા આપતા, પછી ઘરના છોકરાઓને આપતા. આપણા આપણી આ સંસ્કૃતિ છે. આને જો થોડીક આપણે તમે બધા જ ને અમે બધા મહેનત કરીએ તો ચાર ચાંદ લાગે એમ છે. જેટલા પણ આપણા બાળકો ભણે એને તમે સિટી તરફ મોકલો, આને અહીંયા રાખીને એનો વિકાસ અટકાવવા દેવાય નહીં. અને ઘણીવાર તમને અમે એમ સંતોષ થઈ જાય, કદાચ એક નોકરી મળી જાય તોય. હું તમને એમ કહું, નોકરી મળે ને તોય સંતોષ નહીં માનતા. નોકરી એકવાર મળી જાય છે ને એટલે આપણે સિક્યુરિટી સેફ કરી અને પછી કંઈ કરતા નથી. હું તો બધાને કહું, મારી ત્યાં નોકરી કરે ને એને કહું, ન કરવાની કરે ને એને નોકરી કહેવાય. ખરેખર નોકરી કોને કહેવાય કે જ્યાં પણ કામ કરે છે ત્યાં માલિક ભાવે કામ કરે, પોતાનું સમજીને કામ કરે. આપણો પાટીદાર આ જ કરતો હોય છે અને આ પાટીદારમાં એક્સ્ટ્રા જનૂન છે, એટલે એ ગમે ત્યારે માલિક બની જાય છે. એને માલિક બનવાના એની પાસે બધી જ પ્રકારના લક્ષણો છે. આપણે ખાલી એને ભણાવી ગણાવી અને સિટી તરફ મોકલવાનો છે. એમાં અહીંયા તો તમારે, હું એવું માનું છું, કન્ફર્મ માનું છું, અહીંયા ક્યારેય વિકાસ નહીં થાય બાળકોનો. આપણે જે કર્યું તે બાળકોને તો તમે ભણાવી અને સિટીમાં જ મોકલો, અને એના માટે કદાચ ઓછું ભણતર હશે તો હાલશે. આપણી પાસે મહેનત છે ને વરેલી છે. આપણા બાળકો કંઈ પણ કરશે એને તમે ધક્કો મારીને. હું જ્યારે નાનો હતો ને ત્યારે ખરેખર હું ભણ્યો નથી અને ભણવું કોઈ ગમતું નહોતું ત્યારે. અત્યારે ઓછું ગમે, આ મને ખબર છે. પણ મારા ફાધર મધરે મને સુરતમાં ધક્કો મારીને મોકલેલો, તું સિટીમાં રહે, આપણે ગામડામાં રહેવું નથી. આ હું તમને પાંત્રીસ આડત્રીસ વર્ષ પહેલાની વાત કરું. અને હું અહીંયા ગોવિંદ કાકા પાસે આવીને શીખ્યો. મેં પહેલા પૈસા ગોવિંદ કાકા પાસે લઈને એક લાખ રૂપિયા લઈને ધંધો ચાલુ કર્યો હતો. તમને નવાઈ લાગશે કે આપણા બાળકો શું કરી કે હું નહોતો ભણેલો, મને ન આવડે બોલવા, હું આવ છેલ્લા નંબરની બેન્ચમાં મને શિક્ષકો બેહારતા. પણ મારા મા બાપની લાગણી હતી, મારા મા બાપનો ભાવ હતો અને એને કંઈ જોતું હતું એટલે મેં એના ભાવમાંથી આવી અને મહેનત કરી, કારણ કે એ તો બ્લડમાં હતું જ. આપણને થોડી દયા આવે પણ દીકરાઓને સિટીમાં મોકલો, મોકલો ને મોકલો. હું પછી બધું શીખ્યો સિટીમાં આવીને. હું આટલું શીખી ના શક્યો હોત જો ગામડે હોત તો. હું અહીંયા સુરતમાં આવીને ગોવિંદ કાકા મારા કાકા થાય, એની પાસે રહી રહીને બધું શીખ્યો. એ સાક્ષી છે. મને કેટલી ખબર પડતી હતી ને આખા ગામને ખબર છે. અને તમને અત્યારે ખબર પડે છે કે મને કેટલી ખબર પડે છે. પણ આપણે જો કઈ ચાન્સ આપીએ તો આપણા છોકરા પણ આ બધું કરી શકે એમ જ છે. આ તમારો ડાયોભાઈ તો સુરતમાં હોત ને તો એ મથુરભાઈથી મોટો હોત.
પણ ડાયાભાઈના બાપાએ ધક્કો ન માર્યો. હવે તમે આ ભૂલ નહીં કરતા. ડાયાભાઈના બાપાએ ભલે ભૂલ કરી, આને તમારા છોકરા ભણે એટલે ધક્કો મારીને સિટીમાં મોકલજો. ભલે પછી એ અહીંયા આવીને મોટો માણા મારી, અમે લોકો અમારા ગામમાં જઈને પહેલા જ સેવા કરીએ છીએ, અમારા તાલુકાની સેવા કરીએ, જિલ્લાની. આપણે ગામને ભૂલવું નથી. કાંઈ પણ મળશે તો આપણે પહેલા આપણા ગામમાં જ શરૂઆત કરશું, આપણા કુટુંબથી શરૂઆત કરશું, આપણા ભાઈઓથી શરૂઆત કરશું. પણ આપણે કાંઈક કરશું તો શરૂઆત કરશું ને. બધા જ અહીંયા હાંડલા કુસ્તી કરતા હશે તો કરશું હું? તમારી પાસે બહુ સંગઠન સારું છે, તાકાત સારી છે, દેવાની ભાવના પણ બહુ સારી છે. જેમ મથુરભાઈ કીધું, આ કદાચ અમારા સૌરાષ્ટ્રમાં આટલી બધી નથી જે તમારી પાસે છે. એક એક ઘરમાંથી જે ભાગ લે છે. અમારે તો ત્યાં છે ને વાટ જોઈને બે, સુરત વાળો આવશે ને રોડ બનાવી દે, સુરત વાળો આવશે ને ટોયલેટ બનાવી દે, પછી રિપેર કરવા હારું રાહ જોવે. ડેમ તો બાંધી દીધો, પણ રિપેર કરવા આવશે કે મથુરભાઈ આવીને આ વર્ષે પાછું રિપેરિંગ કરાવી દે. કાંઈ કરવું જ નથી. તમારા વડીલોને તમારી પાસે સારું જનૂન છે, બધા જ ભાગ લે છે, બધા જ કાર્યક્રમમાં પૈસા પણ આપે છે. આ જે દેવાની ભાવના છે ને એ આપણી એસેટ છે, આપણી મૂડી છે, આપણો ખજાનો છે, એ આપણા સંસ્કાર છે. અને એ કદાચ હું માનું છું કે તમે એને જાળવી રાખ્યા છે. એટલે આ મારું તમને કન્ફર્મ માનવું છે, આપણા બાળકોમાં અનલિમિટેડ તાકાત પડી છે. પાટીદારના બાળકોમાં તમને ખાસ કહું, આટલા બધી તાકાત બીજામાં નથી. આપણી પાસે ભણતર ન હોય પણ આપણી પાસે ગણતર પૂરેપૂરું છે. માના કોઠામાંથી ગણીને આપણે મોટા થયા છીએ. તમે આને અંડર એસ્ટિમેટ નહીં ગણતા. મારો છોકરો કાંઈ ન કરીએ કે એવું નહીં ગણતા. મારો છોકરો જ બધું કરીએ કે એને તમે મોટિવેશન કરજો. અને મેં મારા લાઈફમાં અનુભવ કર્યો છે કે ખરેખર આપણે છે ને કાયમિક માટે છોકરાઓને મોટિવેશન કરો, આપણે ખુદને મોટિવેશન રહેવાનું. કોઈને કાંઈ સમજવાની જરૂર નથી કે હું ના કરી શકું, હું બધું જ કરી શકું. અમે અમારી કંપનીમાં પાંચ સૂત્રોથી આખી કંપનીનો વિકાસ કર્યો છે. અમારે ત્યાં છ હજાર માણસો કામ કરે, છ એ છ હજાર માણસો ખુમારીવાળા છે અને પોતાના દમ પર સેલેરી લે છે. અમે જે એને દઈએ છીએ ને એ તો ઇન્સેન્ટિવના રૂપમાં એક્સ્ટ્રા દઈએ છીએ, એની મહેનતનું રિઝલ્ટ. અમે કંઈ દેતા નથી, અમે તો એની પાસેથી મહેનત લઈએ છીએ અને દે છે. મેં તમને પણ આ પાંચ સૂત્રો કહું છું, આ તમારા યાદમાં રાખજો ને લખી રાખજો ને બાળકોને ખાસ કહેજો. ખાસ આ ટીચરોને કહું છું, આ પાંચ શબ્દો બાળકોને રોજ સવારે શીખવાડશો ને તો એ ખરેખર એક મજબૂત નાગરિક, એક સારો લીડર બની શકશે. ઓછા ટકા આવે તો હાલશે, પણ એનો નંબર ક્યાંય પાછળ નહીં રહે. જ્યાં હશે ત્યાં એનો પહેલો નંબર જ હશે. પાંચ સૂત્રો શું છે? તો એમ પાંચ સૂત્રો છે.
કે I am the best, હું શ્રેષ્ઠ માણસ છું. આપણે આવા જ વિચારો રોપવાના, I am the best, હું શ્રેષ્ઠ માણસ છું. આપણે ભલે એક જ સપનામાં રહેવાનું કે I am the best, અને બીજું હશે I can do it, હું બધું જ કરી શકું. હું અમરેલીનો છું કે અમદાવાદનો છું કે બાડાનો છું કે બોમ્બેનો છું, doesn't matter, I can do it, હું કાંઈ પણ કરી શકું, ભલે હું દેખાવડો છું કે નહીં, મારી ઉંમર નાની છે કે મોટી છે, મારા ટકા ઓછા આવ્યા કે વધારે આવ્યા, હું કાંઈ પણ કરી શકું. હમ કુછ ભી કર सकते हैं, अपने पास इतनी ताकत है, हम कुछ भी कर सकते हैं। अपने बेटे में इतना जुनून डाल दो कि बेटा कोई પણ પોઝિશન में हम कुछ भी कर सकते हैं। અને तीसरा सूत्र मेरा है कि God is always with me, भगवान हमारी साथ है। ऐसा ही वर्तन करना चाहिए, ऐसा ही व्यवहार करना चाहिए कि भगवान हमारे साथ है। भगवान जब भी हमारे साथ होता है तो हम झूठ नहीं बोलते, खराब नहीं करते, किसी का नुकसान नहीं करते, किसी का दिल नहीं दुखाते। परमानंद समझना चाहिए कि गॉड is with me, भगवान हमार हमारे साथ है। और चौथा है कि I am the winner, કે હું વિન થાય, હું સક્સેસ થાય, હું સફળ થાય. આ પાંચ ચોથું સૂત્ર છે. અને પાંચમું, આજે મારો નવો દિવસ છે, today is my new day. કલ કા દિન ભૂલ જાઓ, આજ સે નક્કી કરો કે મેં આ today is my new day, મેં આજે મારો નવો દિવસ છે ને આજે હું કંઈ પણ શીખ્યો છું અને હું મારી લાઈફમાં કંઈ પણ કરવાનો છું. આ પાંચ સૂત્રો સવારના દીકરાઓને, દીકરીઓને, વડીલોને, ऐसा कुछ नहीं है कि साठ साल के बाद कुछ नहीं हो सकता है, साठ साल के बाद भी कुछ भी हम कर सकते हैं। કારણ કે પચાસ સાલ પછી તો અનુભવ ચાલુ થાય અને આપણે સૌરાષ્ટ્રમાં પચાસ વર્ષના રિટાયર્ડ થઈ જાય નડવા માટે. ખરેખર પચાસ વર્ષ પછી પણ બધું જ કરી શકીએ. આપણી પાસે આ તાકાત છે અને આપણે ભગવાને આપણને આ વરદાન આપેલું છે અને આ આપણી પાટીદારની ખુમારી છે. મને આશા છે આજના પ્રોગ્રામમાં એમાં તમારી પાસે ખુમારી અનલિમિટેડ છે. મેં આ જોયું બે દિવસથી આ બધા કાર્યકરો જે મહેનત કરે છે, જે એનો ભાવ છે, જે એની પાસે દિશા છે, જે એને બધાને માન આપ્યું છે, સુરતથી અહીંયા ખેંચીને લાવ્યા છે, એમનામ નથી લાવ્યા. આ તમારા કાર્યકર્તાઓ, તમારા વડીલો, તમારા આયોજકો, તમારી ટીમ બહુ મજબૂત છે. આને બને એટલો સપોર્ટ આપજો, આને હરેરવા નહીં દેતા, આને ઠાકવા નહીં દેતા. દેશી ભાષામાં કહું તો માગ્યા ઢાંઢાન પોરો ન દેવાય.
આનો ઉપયોગ કરી લેજો. આને તમે એક પણ મિનિટમાં ડિમોટિવેશન નહીં થવા દેતા. આ લોકો ઘણું બધું કરી શકે એમ છે અને તમે સપોર્ટ આપો છો. અમે જોયું, આ સંસ્થા વિકાસ કરે, આ એરિયો વિકાસ કરે. આપણને અહીંયા સત્તા હોય કે ન હોય, પાવર હોય કે ન હોય, આપણે તો અહીંયા ટેમ્પરરી છીએ. સિટીમાં છોકરાને મોકલી દેવા છે અને બધાના દીકરાઓ સારા સારા વિકાસ કરે ત્યાં સુધી મહેનત કરવાની છે. અમને પણ એવું જ હતું. મારા મા બાપાએ સુરત વી આવ્યા, બધું છોડીને અત્યારે આખું ઘર સુરતમાં લહેર કરીએ છીએ. ગામડે બધું જ છે, પણ ન્યાય જલસા કરવા દર વર્ષે જાય. એટલે એવું આપણે હઠાગ્રહ નથી કે આપણે આજ પકડી રાખવું. જેણે પોતાનો પ્લેસ છોડ્યો એને વિકાસ કર્યો છે, જેણે કઈ જતું કર્યું એને વિકાસ કર્યો છે. તમારા બધાના બાળકો વિકાસ કરે, બધા જ આમાંથી કાંઈક પ્રેરણા લે એવી ભગવાનને પ્રાર્થના. અને ખાસ તમારા આયોજકોને, અહીંની ટીમને ખરેખર અભિનંદન અને આભાર. અમારું સન્માન કર્યું, અમને બે મિનિટ દસ મિનિટ બોલવાની તક આપી. ભગવાન સૌનું ભલું કરે. Thank you very much, good luck, ધન્યવાદ, આવજો.
आदरणीय सवजी भाई का एक एक शब्द, जैसे मैंने पहले भी कहा था, गीता की तरह हमको हृदयंगम करना है, जीवन में उतारना है। निश्चित रूप से हम।